Navsari જિલ્લામાં કાર્યરત હિન્દુ યુવા વાહિની સંગઠન દ્વારા નવનિયુક્ત જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાલાલ શાહનું અભિવાદન કરવામાં આવ્યું હતું.
ભાઈ શાહનું એક સમારોહ કાર્યક્રમ હિન્દુ યુવા વાહિની દ્વારા યોજવામાં આવેલ. અમને બહુ ખુશી થાય કે અમારા જેવા નાના કાર્યકર્તાઓને પણ ધ્યાનમાં રાખી ભૂરાભાઈ શાહે જે અહીંયા આવી અમને એક મોકો આપ્યો છે એ બદલ.
જીના મંદિરના પ્રાંગણના આપણા વચ્ચે ઉપસ્થિત હિન્દુ યુવાનીના પ્રદેશના સંગઠનના મંત્રી એવા શ્રી સાજનભાઈ ભરવાડ ને જમાલપુરના માજી સરપંચ, હવે જમાલપુર પણ Navsari શહેરમાં.
Navsari ના તિગરા જકાતનાકા વિસ્તારમાં આવેલા શ્રી કૃપાળુ હનુમાનજી મંદિર ટ્રસ્ટના પદાધિકારીઓ અને હિન્દુ યુવા વાહિનીના કાર્યકર્તાઓ દ્વારા ભૂરાલાલ શાહનું અભિવાદન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકરો ભેગા થયા હતા.
હિન્દુ યુવા વાહિની દ્વારા આજે એક નાનકડો અમારા જિલ્લા પ્રમુખ તરીકેની વરણી થઈ એ બાબતમાં સન્માન સમારંભ રાખવામાં આવ્યો હતો. અમારા યુવા હિન્દુ વાહિનીના પ્રમુખ અને પ્રદેશના સંગઠન મંત્રી સાજનભાઈ ભરવાડ, પ્રશાંતભાઈ, સુરેશભાઈ અને અનેક કાર્યકર્તાઓ પૂરેપૂરો સોશિયલ ડિસ્ટન્સ રાખીને અમે આ એક નાનકડો પ્રોગ્રામ અમે કર્યો હતો. અમારા કાર્યકર્તાઓની લાગણી હતી, નવા નવા પ્રમુખ જોડાયેલા છે. અમારા ઘણા બધા કાર્યક્રમો હોવા છતાં બી આ નાનો નાનો કાર્યક્રમ અમારે એટલે કરવો પડ્યો કે ભાઈ કાર્યકર્તાઓની લાગણી આમાં જોડાયેલી છે, એના માટે અમે આ પ્રોગ્રામમાં હાજરી આપી હતી. બાકી પૂરેપૂરી અમે એમાં સોશિયલ ડિસ્ટન્સ જાળવીને અમે એક નાનકડો પ્રોગ્રામ કર્યો છે. એમ તો શુભેચ્છા મુલાકાત જ હતી, પણ એ લોકોએ પ્રોગ્રામ બનાવી દીધો એ બદલ હું યુવા વાહિનીનો બી ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવી જ રીતે અમને સાથ સહકાર અમને આવનાર ચૂંટણીમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકામાં આપતા રહેશે એવા મને પ્રમુખ શ્રી શ્રી સાજનભાઈએ ભરવાડ એમને વચન આપ્યું છે, એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર.
ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત જિલ્લા પ્રમુખ ભૂરાભાઈ શાહની નિમણૂક થઈ એ બદલ હિન્દુ યુવા વાહિની એ એના સન્માન દ્વારા એક અમારા ગામમાં હનુમાનજીનું મંદિર છે ત્યાં સન્માનનો એક કાર્યક્રમ નાનો રાખેલો હતો. ભૂરાભાઈ આવી અને અમને કોરોનાની માહિતી આપી, વ્યવસ્થિત માર્ગદર્શન આપ્યું, એ બદલ હિન્દુ યુવા વાહિની એમનો આભાર માને છે. હિન્દુ યુવા વાહિની એક એવું સંગઠન છે જેમના રાષ્ટ્રીય પ્રમુખ ઉત્તર પ્રદેશના માનનીય મુખ્યમંત્રી શ્રી યોગી આદિત્યનાથ છે, જે ગોરખપુરના પીઠાધીશ્વર છે અને એના નેતૃત્વ નીચે આ હિન્દુ યુવા વાહિની ચાલે છે, જેનું સંગઠન પૂરા ગુજરાતમાં નહીં પણ પૂરા હિન્દુસ્તાનમાં છે. ગુજરાતમાં પણ એ હિન્દુ યુવા વાહિનીનું સંગઠન ચાલે છે. અમારા Navsari જિલ્લામાં જ લગભગ 22,884 જેટલા કાર્યકર્તાઓ છે. આ બધા કાર્યકર્તાઓ વતી અમે જે સંગઠનના હોદ્દેદારો હતા તાલુકા અને જિલ્લાના, એ લોકો આજે ભેગા થઈ અને જિલ્લા પ્રમુખ ભૂરાભાઈ શાહનું એક સન્માનનો કાર્યક્રમ રાખેલો હતો અને એક બાંયધરી પણ આપેલી હતી કે આવતા ઇલેક્શનોમાં અમારા સંગઠનની જ્યારે જરૂર પડે તો અમને યાદ કરજો, અમારું સંગઠન આપની પડખે ખડે પગે રહેશે.
Navsari જિલ્લામાં આગામી સમયમાં આવનારી વિવિધ ચૂંટણીઓમાં ભાજપને વિજય અપાવવા માટે પ્રદેશ ભાજપ દ્વારા ભૂરાલાલ શાહની સૂચક નિમણૂક કરવામાં આવી છે. ત્યારે સમગ્ર જિલ્લામાં વિવિધ સંસ્થાઓ નવનિયુક્ત પ્રમુખને પોંખવાના કાર્યક્રમ યોજી રહી છે. NTC News, Navsari.